કે કોઈ મોટા ઉદ્યોગપતિ હોય, બધાના સંતાનો એક જ પાટલી બેસીને અભ્યાસ કરતા હોય છે. આ બધા વિદ્યાર્થીઓ છે. એક નાનકડા ગામડામાં રહેતી હાઉસ મહિલા, જે માં પોતે બીજું દુનિયામાં નથી જાણતી, પણ એને એટલું તો સપનું છે કે મારો દીકરો મોટો થાય ને કંઈક સારો માણસ બને, કંઈક સારું કમાય. તો આ બધા જે પ્રશ્નો છે એનાથી સૌથી પરિચિત કોઈ વ્યક્તિ હોય તો એ વિદ્યાર્થી છે. વિદ્યાર્થીને એના પાયાના પ્રશ્નો ખબર છે. બધા વિદ્યાર્થીઓ ભેગા બેસે છે, એટલે એક જ ક્લાસમાં બેસીને આપણે આખા ગુજરાતની પરિસ્થિતિનું અવલોકન કરી શકીએ છીએ કે કયા ક્ષેત્રમાં કઈ પીડા છે. આજે ખેડૂતોના માટે આપણે જોઈએ છે કે અમેરિકામાંથી જે કપાસ આવે છે એનો અગિયાર ટકા ટેરિફ છે એ લોકોએ માફ કર્યો, તો હવે એની પરિસ્થિતિ શું થશે? તો કે અમેરિકાનો કપાસ ભારતના બજારમાં આવશે, આપણા ગુજરાતના બજારમાં આવશે, તો જ્યારે ગુજરાતનો કપાસ તૈયાર થશે ત્યારે એનો પૂરતો ભાવ નહીં મળે. તો પીડા છે ખેડૂત, પણ એ જ ખેડૂતનો દીકરો છે તો કે એ એની ચિંતા કરતો હશે. કેમ? તો કે અમે એ છોકરાને યોગ્ય માર્ગદર્શન આપીશું અને એનું સુખદ સમાધાન શું આવી શકે એના માટે આ આમ આદમી પાર્ટી એક મુહિમ ચલાવી છે. અમારો ટાર્ગેટ છે કે આવનારા બે હજાર સત્યાવીસના ઇલેક્શન વખતે ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવવાની છે અને એ સરકાર બનાવવા માટે દરેક તબક્કાના લોકો છે એના પ્રશ્નોને ભેગા કરી એના માટે એક ઓકે વિંગ અમે જેને કહીએ છીએ એ તૈયાર કરી છે. આવી ગુજરાતમાં ચોવીસ વિંગ છે, એમાંની પહેલી વિંગ એટલે કે એસાપ. આ એસાપ શું છે? તો કે એસાપનું આખું નામ છે Association of Student for Alternative Politics. આ અલ્ટરનેટિવ પોલિટિક્સની કેમ જરૂર પડી? તો કે જે મેઇન સ્ટ્રીમ પોલિટિક્સ છે કે જેમાં નેતા પોતાના દીકરાને મરે એ પહેલા નેતા બનાવી દે છે, તો કે જેથી સામાન્ય લોકો સુધી એ વાત પહોંચતી નથી. આમ આદમી પાર્ટી શું કરે છે? તો કે સામાન્ય વ્યક્તિને રાજનીતિમાં લાવે છે, રાજનીતિનું એનો જે બોધપાઠ છે એ સમજાવે છે અને એને નેતા બનાવે છે. સામાન્ય વ્યક્તિ જ્યારે નેતા બને છે ત્યારે એ સામાન્ય લોકોના પ્રશ્નો સોલ્વ કરે છે. એનું જીવતું જાગતું ઉદાહરણ આપણે પંજાબમાં જોઈએ છીએ. પંજાબમાં શું થયું? તો કે બે હજાર સત્તરની ચૂંટણીમાં ઘણા બધા યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા. એના પછી પાંચ વર્ષ એ લોકો લોકો વચ્ચે રહ્યા અને જ્યારે બે હજાર બાવીસની ચૂંટણી આવી ત્યારે લગભગ પંજાબના ચૂંટાયેલા બાણું ધારાસભ્યોમાંથી સિત્તેર ટકા લોકો એવા છે જે જુવાન છે. છવ્વીસ છવ્વીસ વર્ષના લોકો છે એ ધારાસભ્ય બન્યા, બત્રીસ વર્ષના લોકો ધારાસભ્ય બનીને મંત્રી બન્યા. એનો શું ફાયદો થયો? તો કે ફાયદો એવો થયો કે ભારત સરકારનો દર ચાર વર્ષે જે રિપોર્ટ આવે છે શિક્ષણનો, એ ચાર વર્ષ પહેલા પંજાબ ઓગણત્રીસમાં નંબરે હતું, આજે એ પંજાબ છે એ પહેલા નંબરે આવી ગયું. બીજો શું ફાયદો થયો? તો કે પંજાબના જે ખેડૂતો છે એને ચોવીસ કલાક વીજળી મળતી થઈ ગઈ. ઓકે, ચોવીસ કલાક મફત વીજળી મળે છે, પૂરતું પાણી મળે છે. અને હમણાં જ આપણે જોયું કે પંજાબમાં એક કુદરતી હોનારત આવી ને આખું પંજાબ પાણીમાં ભરાઈ ગયું. આ ખૂબ દુઃખનો વિષય હતો અને એ દુઃખના વિષયમાં માણસને સહકાર કેવી રીતના મળે? તો કે ચાર જ દિવસમાં પંજાબના મુખ્યમંત્રી માનનીય ભગવંત માનજીએ જાહેરાત કર્યું કે એક વીઘા દીઠ આઠ હજાર રૂપિયા, જેને આપણે એકર કરીએ તો અઢી વીઘા થાય એના વીસ હજાર રૂપિયા, અને એને હેક્ટરમાં લઈએ તો એક હેક્ટરના પચાસ હજાર રૂપિયા થાય, એ સહાય જાહેર કરી દીધી. કોઈના પશુ કે માલ મિલકતને નુકસાન થયું હોય તો એનો સર્વે કરીને રૂપિયા આપવાનું થયું. આ જ પરિસ્થિતિ આપણા ગુજરાતમાં પણ થઈ છે, પણ હજી આપણે સર્વેના નામે ઢોંગ ચાલે છે. ચાર ચાર વર્ષ પહેલા થયેલા સર્વે એની હજી પણ રકમ મળી નથી. તો આ જે પ્રશ્ન છે એ પ્રશ્ન કોઈ એક વ્યક્તિનો નથી, આ ગુજરાતની પીડા છે, આ ગુજરાતના સામાન્ય લોકોના પ્રશ્ન છે. અને આજે અમે જે એસઆઈએફની ટીમ લોન્ચ કરીએ છીએ, આ વિદ્યાર્થી કાળ અત્યારે વીસ થી પચીસ વર્ષની ઉંમરના છે.
આને પોતાની આવનારી જિંદગી ચાલીસ વર્ષ પચાસ વર્ષની આ રાજ્યમાં આરામથી જીવવાની છે. અત્યારે તમે જો એકવીસ વર્ષની દીકરી રોડ ઉપર હેલી જતી હોય તો કે ચાર બદમાશ એના ઉપર ના કરવાના કૃત્ય કરે છે. કલંકની વાત એ છે કે મહિલા ઉપર થતા અત્યાચારમાં બિહાર કરતા ગુજરાત આગળ છે. આ કમનસીબી કહેવાય. આપણે ગમે તે વાતમાં એવું બિહાર કહેતા હોઈએ કે બિહાર છે, બિહાર છે, તો બિહાર કરતા તો ગુજરાત આગળ છે. શિક્ષણની વાત કરીએ તો બિહારમાં બાવીસ ટકા જેટલું બજેટ શિક્ષણ પાછળ વપરાય છે, ગુજરાતમાં પંદર ટકા જ વપરાય છે. તો આપણે બિહારથી પછાત છીએ. અને એનું શું થાય છે તો કે એનાથી એવું થાય છે કે જે ભણેલો ગણેલો વર્ગ છે, જે પૈસાવાળો વર્ગ છે, એ ગુજરાત કે ભારત મૂકી અને વિદેશમાં જાય છે. આજે તમે જોવો છો કે બહાર જવા વાળા લોકો મોટા ભાગે કાં તો ધનિક હોય છે ને કાં તો શિક્ષિત હોય છે. આ બંને વર્ગ ભારતમાંથી જાય એ એનું નુકસાન આપણને છે. આ અટકાવવા માટે આપણે સૌએ સાથે મળીને પ્રયત્ન કરવા પડશે કે આ એક વ્યક્તિની લડાઈ નથી, આ ગુજરાતના આવનારા ભવિષ્યની લડાઈ છે. અને આ ભવિષ્યની લડાઈમાં ઓકે અમે ગુજરાતના તમામે તમામ ભણતા યુવાનોને આહવાન કરીએ છીએ કે આવો, આમ આદમી પાર્ટી તમારી પોતાની પાર્ટી છે, એની સાથે જોડાઓ. જોડાવાથી તમને બે વસ્તુનો લાભ થશે. એક, તમે આવનારા સમયમાં લોકોની સેવા કરવા માટે રાજનીતિમાં આવવા માંગતા હશો તો આમ આદમી પાર્ટી તમને પ્લેટફોર્મ આપશે. તમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, વિધાનસભાની ચૂંટણી લડવા માંગતા હશો તો આમ આદમી પાર્ટી તમને પ્લેટફોર્મ આપશે. એનાથી શું ફાયદો થશે તો કે તમે તમારા વિસ્તારમાંથી ચૂંટાઈ અને જ્યારે પ્રતિનિધિત્વ કરશો ત્યારે લોકોનો ફાયદો થશે, કેમ કે આમ આદમી પાર્ટી લોકો માટે કામ કરે છે. અને લોકશાહીની સાચી વ્યાખ્યા એ જ છે, લોકો દ્વારા, લોકો માટે, લોકોની સરકાર. યુવાનો શું કરી શકે એનો એક દાખલો તમને બીજો આપી દઉં. અત્યારે નેપાળમાં હમણાં આપણે જોયું કે જેન ઝી એવું નામ ચાલે છે, જનરેશન ઝેડ, કે જે લોકોનો જન્મ ઓગણીસો છન્નું થી લઈને બે હજાર દસ ની વચ્ચે થયું છે, આવા યુવાનો ભેગા થયા અને નેપાળમાં જે ભ્રષ્ટાચાર થતો હતો, નેપાળમાં જે ભૂખમરો હતો, ઓકે, એ લોકોને પરિવર્તન લાવવા માટે એમને એક જ દિવસમાં ચોવીસ કલાકમાં નેપાળની સરકાર બદલાઈ. આ યુવાનોની તાકાત છે. અને ગુજરાતને તો આ સમજાવવાનું હોય જ નહીં, કેમ કે ગુજરાતની સ્થાપના, ગુજરાત અલગ રાજ્ય બન્યું એની શરૂઆત જ ગુજરાતના યુવાનોથી થઈ. ઓકે, પાટીદાર અનામત આંદોલન તમે લઈ લો, યુવાનો જ્યારે રસ્તે ઉપડ્યા તો સરકારે ઝૂકવું પડ્યું છે. તો અત્યારે હું એ તમામ ભણેલા ગણેલા યુવાનોને આહવાન કરું છું, તમારા આવનારા ભવિષ્ય માટે, તમારી આવનારી પચાસ વર્ષની જિંદગી અને એના પછીનું ગુજરાત, એને જો આપણે હરિયાળું, રૂડું, વિકસિત બનાવવું હોય તો આપણે સૌએ ભેગા થવું પડશે. એ ભેગા થવાનું પ્લેટફોર્મ આમ આદમી પાર્ટી તમને પ્રોવાઈડ કરશે. આજે અમે આ એસએફની ટીમ લોન્ચ કરીએ છીએ. તો કે મારી સાથે ધાર્મિકભાઈ માથુકિયા ઉપસ્થિત છે, જેમને આમ આદમી પાર્ટી એસએફ ટીમની આખા ગુજરાતની પ્રમુખની જવાબદારી આપે છે. ત્યારબાદ મારી પાસે મારી સાથે છે અમારા ભાઈ શ્રી અભિષેકભાઈ સોલંકી છે, એમને અમે ઝોનની જવાબદારી આપીએ છીએ. મારી સાથે યાત્રિકભાઈ પટેલ છે, એમને અમે સેન્ટ્રલ ઝોનની જવાબદારી આપીએ છીએ. આ ઉપરાંત બીજા મિત્રો જે અહીંયા ઉપસ્થિત નથી એમના નામ આપની સમક્ષ હમણાં જાહેર કરી દઈએ છીએ. ટોટલ અમારી છ ઝોનની જવાબદારી આજે ડિક્લેર કરીએ છીએ અને સાત સ્ટેટ ટીમની જવાબદારી ડિક્લેર કરીએ છીએ. આવનારા સમયમાં અમારી આખી ટીમ છે એ પ્રદેશ લેવલ, ત્યાંથી નીચે ઝોન લેવલ, ત્યાંથી નીચે લોકસભા લેવલ અને ત્યાંથી નીચે વિધાનસભાના લેવલ સુધી અને પછી જિલ્લા, તાલુકા, ગામડા સુધી.
મતલબ કે ગુજરાતના છેવાડાની નાનામાં નાની કોલેજ હશે ત્યાં અમે જશું, અમે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરીશું. વિદ્યાર્થીની કારકિર્દીમાં જે પ્રશ્ન એમને નડવાના છે એ પ્રશ્નોનું પહેલાથી જ અમે સમાધાન કરવા માટે એમને અપીલ કરશું, તૈયાર કરશું, જેથી કરીને એમનું ભવિષ્ય ઉજ્જવળ બને અને અમે અમારું સંગઠન ધીમે ધીમે મોટું કરતા જઈશું. આજે અમે સ્ટેટ અને ઝોન ટીમ ડિક્લેર કરીએ છીએ. આવનારા સમયમાં અમે લોકસભા અને પછી ત્યાંથી જિલ્લાની ટીમ પણ ડિક્લેર કરીશું. ધાર્મિકભાઈ માથુકિયાને આપવા જઈ રહ્યા છીએ. અમે આપને આશ્વસ્ત કરીએ છીએ કે આવનારા સમયમાં ગુજરાતના કોઈ પણ વિદ્યાર્થીઓને ભણવાને લગતી કોઈ પણ સમસ્યા હશે તો એના માટે અમારી આખી ટીમ ધાર્મિકભાઈ માથુકિયાના નેતૃત્વમાં ખૂબ સારું કામ કરશું અને તમને ક્યારેય એવો અવસર નહીં આપવા દઈએ કે જેથી તમે દુઃખી થાવ. તમે હંમેશા રાજી થશો કે ગુજરાતના યુવાનો અમારા માટે સારું કામ કરી રહ્યા છે. તો આપ સૌની લાગણી સાથે ધાર્મિકભાઈ માથુકિયાને આજથી અમે જવાબદારી સોંપી રહ્યા છીએ. આખા ગુજરાતને અમે અલગ અલગ સાત ઝોનમાં વહેંચેલું છે. આ સાત ઝોનમાંથી જે સૌથી અગત્યનો, કેમ કે જ્યાંથી રાજનીતિ ગુજરાતની થાય છે એવું ગાંધીનગર, અમદાવાદ, ઓકે, એ સેન્ટ્રલ ઝોન છે. એની જવાબદારી અમે અમારા જે યુવા પાંખ છે, વિદ્યાર્થી પાંખ છે કે જે ધરખમ અને બુલંદ અવાજ સાથે કોઈ પણ પ્રશ્ન વિદ્યાર્થીઓનો હોય એના માટે ગુંજી ઉઠે છે, એવા યાત્રિકભાઈ પટેલને સેન્ટ્રલ ઝોનની જવાબદારી આપીએ છીએ. આમ જોવા જઈએ તો ભારતનું હૃદય છે એ ગુજરાત છે અને ગુજરાતનું હૃદય આપણે જોવા જઈએ તો એમાં સૌરાષ્ટ્ર છે. તો સૌરાષ્ટ્રથી એવા વ્યક્તિને અમે નેતૃત્વ આપવા જઈ રહ્યા છીએ કે જે પોતાનો બહોળો અનુભવ અને વિદ્યાર્થીઓની સાથે હંમેશા દરેક વાત ઉપર જોડાયેલા રહે છે, એવા અમારા અભિષેકભાઈને અમે સૌરાષ્ટ્ર ઝોન ટુની જવાબદારી આપીએ છીએ.